દોસ્તો, ભારતની અંદર બની રહ્યા છે છોકરાઓ દિવસે દિવસે કિન્નર, અને આ વાત પાછળ શું છુપાયેલું છે કાળું સત્ય. દોસ્તો, આપણે જાણીએ છીએ કે આપણા ભારત દેશની અંદર છોકરાઓ દિવસે દિવસે કિન્નર બની રહ્યા છે, પરંતુ શા માટે આપણા ભારત દેશમાં આ બધા જ બેરોજગાર છોકરાઓ કિન્નર બની રહ્યા છે? દોસ્તો, કિન્નર એક એવો શબ્દ છે કે આપણા સમાજમાં અપમાનજનક ગણાય છે અને તે સમાજના એ લોકો છે કે જેને માણસ તો કહેવાય છે પણ માણસ હોવાનો દરજ્જો નથી મળતો. આવી પરિસ્થિતિમાં તમે કલ્પના પણ નહીં કરી શકો કે કિન્નરનું જીવન કેટલું પીડાદાયક હશે, એટલે કે તેને તેના જીવનથી કેટલી પીડા થતી હશે. પણ જો કિન્નરનું જીવન આટલું દુઃખદાયક અને દુઃખથી ભરેલું હોય તો ભારતમાં શા માટે દિવસે દિવસે બેરોજગાર છોકરાઓ કિન્નર બનીને ફરે છે? શું કારણ છે કે છોકરાઓને કિન્નર બનવા માટે મજબૂર થવું પડે છે? તો દોસ્તો, આજે આ વિડીયોની અંદર હું તમને જણાવીશ આ વાત પાછળ છુપાયેલું એક કાળું સત્ય કે જેને જોઈને તમારા પણ હોશ ઉડી જશે. અને તમે જોશો તો આપણા ભારત દેશની અંદર દર વર્ષે બેરોજગાર છોકરાઓ કિન્નર બની રહ્યા છે અને કિન્નર બનવાની સંખ્યામાં દિવસે દિવસે વધારો થઈ રહ્યો છે. મિત્રો, થોડા સમય પહેલા ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાંથી પસાર થતી ટ્રેનમાં કેટલાક કિન્નરો ઘૂસી ગયા અને તે ટ્રેનમાં બેસેલા લોકો પાસેથી પૈસા માંગવા લાગ્યા અને આ કિન્નરને જોઈને ટ્રેનમાં બેસેલા લોકો ખીચામાં હાથ નાખે છે અને થોડા ઘણા પૈસા કિન્નરોને આપે છે અને કોઈ પણ લોકો તેની સાથે ઝઘડો કરતા નથી, એટલે કે કિન્નરો સાથે ગુસ્સો કરતા નથી અને સીધી રીતે પૈસા આપી દે છે. કેમ કે દરેક લોકોના મનમાં એક માન્યતા હોય છે કે જો કિન્નર આશીર્વાદ આપે છે તો જીવન સફળ થઈ જાય છે અને જો તે માણસ પર ગુસ્સો કરે છે તો માણસની જિંદગી નર્ક બની જાય છે. અને આ જ પરંપરા આધારિત દરેક લોકો ચૂપચાપ તેની અંદર આવનારા દરેક કિન્નરોને પૈસા આપે છે. અને આવી જ રીતે ટ્રેનમાં પણ ઘણા બધા લોકો શાંતિથી કિન્નરને પૈસા આપી રહ્યા હતા અને એટલામાં જ એક માણસ ઊભો થાય છે અને તેને શંકા છે કે ચોક્કસપણે કંઈક તો ખોટું થઈ રહ્યું છે અને તેથી તે ટ્રેનમાં આવેલા કિન્નરને તેની સાચી ઓળખાણ વિશે પૂછે છે કે તમે કોણ છો અને તમે ક્યાંથી આવ્યા છો. અને આ પ્રશ્નો સાંભળી અને થોડીવાર માટે કિન્નર ગભરાઈ જાય છે અને તેનું સત્ય બોલવાનું તે શરૂ કરે છે, કારણ કે હકીકતમાં તેઓ કિન્નર બિલકુલ નથી, પરંતુ તેઓ એવા છોકરાઓ છે કે જે પોતાના વાળ લાંબા કરે છે અથવા તો તેમના વાળ નકલી નાખે છે, સાડી સૂટ પહેરે છે અને મેકઅપ કરે છે અને નકલી રીતે નપુંસક બને છે કે જેથી કરીને તેઓ ટ્રેનમાં બેસેલા લોકો પાસેથી આરામથી પૈસા માંગી શકે. અને આ માત્ર એક જ ઘટના નથી, પરંતુ પૂરા ભારતભરમાં આવી રીતે ઘટનાઓ જોવા મળે છે કે જ્યાં છોકરાઓ નકલી કિન્નરો બને છે અને ત્યારબાદ લોકો પાસેથી પૈસા ઉઘરાવે છે અને પોતાની બેંક બેલેન્સ ભરે છે. હવે સવાલ એ થાય કે બધા જ છોકરાઓ શા માટે કિન્નર બની રહ્યા છે અને આજનો યુવાન સમાજની અંદર થર્ડ જેન્ડરનું શા માટે રૂપ લઈ રહ્યો છે અને સમાજની અંદર પણ કિન્નર શબ્દને અવગણવામાં આવે છે, એટલે કે કિન્નરોને જોઈને લોકો તેનું અપમાન કરે છે અને તેમ છતાં પણ આજનો યુવાન વર્ગ શા માટે નકલી કિન્નર બની રહ્યો છે? તો મિત્રો, આનું એક જ કારણ છે કે પૈસા, એટલે કે રૂપિયા. કેમ કે આજકાલ બેરોજગાર લોકો પાસે કોઈ કામ ધંધો નથી અને તે લોકો ભણેલા ગણેલા પણ નથી અને તેથી તેને ઘરે બેસવું પડે છે અને આ જ કારણોસર તેને કિન્નર બનવાના કામને પોતાનો વ્યવસાય બનાવી લીધો છે. અને આ નકલી કિન્નરોનો સૌથી મોટો ફાયદો એ છે કે કોઈ તેમના પર શંકા કરતા નથી, કારણ કે તેઓ એટલા સારી રીતે જીવે છે કે તેમની વચ્ચે તફાવત કરવો ખૂબ જ મુશ્કેલ બની જાય છે અને ઉપરથી લોકો ડરી જાય છે અને સરળતાથી તેમને પૈસા આપે છે અને તેથી કિન્નરો ખુશ થઈ જાય છે. અને દેશની અંદર ઘણા બધા લોકોને એ પણ ખબર નથી કે આ નકલી કિન્નર બની અને પોતાનું જીવન જીવવા લાગ્યા છે. અને તેથી તમે જોવા જશો તો દરેક વિસ્તારોમાં રોજના રોજ કોઈ નકલી કિન્નરો પકડાઈ આવે છે. દોસ્તો, આ એક શરમજનક વાત છે, કેમ કે સમાજની અંદર અમુક લોકો કિન્નરોના નામે પોતાના રોટલા શેકે છે, પરંતુ આ વાત સાચા કિન્નર સમુદાય માટે ખૂબ જ અપમાનદાયક છે અને તેથી સાચા કિન્નરોને આવા નકલી કિન્નરો બિલકુલ પસંદ નથી. અને તેથી જ્યાં પણ નકલી કિન્નર જોવા મળે છે તો તે લોકો તેને મળે છે અને ત્યારબાદ તેને પકડી અને તેના વાળ કાપી અને તેનું લોકો વચ્ચે અપમાન કરે છે અને ત્યારબાદ તેને ખૂબ જ ખરાબ રીતે મારે છે. અને આવું એટલા માટે કરે છે કે જેથી કરીને કોઈ પણ માણસ નકલી કિન્નર બનતા પહેલા 100 વખત વિચાર કરે. પરંતુ આ બધું થવા છતાં પણ નકલી કિન્નરનો રાફડો ફાટ્યો છે અને દિવસે દિવસે આ નકલી કિન્નરોમાં વધારો થઈ રહ્યો છે. કેટલાય વિસ્તારોમાં નકલી કિન્નરો જબરજસ્તીથી લોકોના ઘરમાં ઘૂસી જાય છે અને તેમને ધમકી પણ આપે છે અને મહિલાઓ સાથે ખરાબ વર્તન પણ કરે છે. અને જ્યારે જ્યારે વાસ્તવિક કિન્નરને આ બધી જ વસ્તુની ખબર પડે છે ત્યારે તેમનું લોહી ઉકળવા લાગે છે, કારણ કે કિન્નર કહે છે કે આવા લોકો તેમનું નામ બદનામ કરી રહ્યા છે. હવે દોસ્તો, એક સમય પર આ વાતને લઈને વાસ્તવિક કિન્નરને પૂછવામાં આવ્યું તો તેણે કહ્યું કે મહેરબાની કરીને સમાજે દરેક નકલી કિન્નરોને ઓળખવા જોઈએ અને તેની સાથે દુર્વ્યવહાર કરવો જોઈએ. અને તેણે એ પણ કહ્યું કે સમાજના દરેક લોકો જાણે છે કે વાસ્તવિક કિન્નર ક્યારે પણ ગુસ્સે થતા નથી અને અભદ્ર શબ્દનો ઉપયોગ પણ કરતા નથી અને તે હંમેશા લોકોની સાથે પોતાની ખુશીઓમાં જોડાય છે અને તે દરેક લોકોના ઘરે ગીત ગરબા ગાય અને પૈસા માંગે છે, કેમ કે અમે સામાન્ય લોકોની જેમ સ્કૂલ કોલેજ જઈ શકતા નથી અને અમને કોઈ નોકરી ઉપર પણ રાખતું નથી. પરંતુ સમાજના અમુક કિન્નરો એવા હોય છે કે જે લોકો સાથે લડી અને પોતાનું શિક્ષણ પૂરું કરે છે અને નોકરી પણ મેળવે છે અને સારા હોદ્દા ઉપર બેસે છે. પરંતુ 99% કિન્નરો પોતાનું જીવન નાચગાન કરી અને ઘરે ઘરેથી પૈસા ઉઘરાવી અને પોતાનું જીવન પસાર કરે છે. અને સમાજના દરેક લોકો પણ આ વાસ્તવિક કિન્નરના જીવન વિશે જાણતા હોય છે અને એ પણ લોકોની અંદર માન્યતા હોય છે કે જો કોઈ પણ કિન્નર આપણાથી ખુશ થઈ જાય અને જો આપણને આશીર્વાદ આપે તો આપણું જીવન સુખમય બની જાય છે, અને જો કોઈ પણ કિન્નર આપણા ઘરેથી દુખી થઈને જાય તો આપણું જીવન નર્ક બની જાય છે. અને આના જ કારણે દરેક કિન્નરોને અવાનવા આ શુભ પ્રસંગોની અંદર લોકો ખુશી ખુશી પૈસા આપતા હોય છે. અને આ વાતનો ફાયદો ઉઠાવી આજે માર્કેટની અંદર નકલી કિન્નરો વધી રહ્યા છે. અને જ્યારથી બજારની અંદર નકલી કિન્નરો ફરવા લાગ્યા છે ત્યારથી કિન્નર સમુદાયનું નામ દિવસે દિવસે બદનામ થઈ રહ્યું છે અને દિવસે દિવસે નકલી કિન્નરોના સમાચાર બહાર આવે છે. અને કોઈ કોઈ જગ્યા ઉપર જેવી રીતે છોકરાઓ કિન્નરો હોવાનો ઢોંગ કરી અને બસમાં, ટ્રેનમાં અને રસ્તા ઉપર ઊભા રહે છે અને લોકો પાસેથી પૈસા માંગે છે, અને જ્યારે અમુક લોકો તેમને પૈસા નથી આપતા તો તે વ્યક્તિ ઉપર ખૂબ જ ગુસ્સે થાય છે. અને કોઈ પણ સામાન્ય માણસ નથી ઈચ્છતા કે કિન્નર સાથે તેનો ઝઘડો થાય, અને તેથી આવા નકલી કિન્નરો જબરજસ્તી લોકો પાસેથી પૈસા ઉઘરાવે છે અને આ વાતનો ફાયદો ઉઠાવી તે પોતાના રોટલા શેકે છે. આ ઉપરાંત દોસ્તો, તમે ટીવી ચેનલ, ન્યૂઝપેપરની અંદર એ પણ જોયું હશે કે આજનો યુવાન વર્ગ એટલે કે યુવાન છોકરાઓ ઓફિશિયલી ડોક્ટર પાસે ઓપરેશન કરાવી અને કિન્નર બને છે અને ત્યારબાદ તે એક પુરુષ સાથે લગ્ન કરે છે અને પોતાનું જીવન એક સ્ત્રી તરીકે વિતાવે છે. હવે દોસ્તો, આ સમાજ માટે એક અપમાનજનક વસ્તુ છે, પરંતુ કિન્નર શબ્દનો લોકો આજે અલગ જ ઉપયોગ કરી રહ્યા છે અને તેથી તમે જોશો તો કિન્નરોની સંખ્યાની અંદર દિવસે દિવસે વધારો થઈ રહ્યો છે. હવે દોસ્તો, આપણે એ જોવાનું રહ્યું કે કયા કિન્નરો અસલી છે અને કયા કિન્નરો નકલી છે. અને જો તમને જ્યારે પણ કોઈ શંકા લાગે છે કે આ કિન્નરો નકલી છે તો તમે તેની ઓળખાણ વિશે પૂછી શકો છો, અને જો તેની ઓળખાણ ન આપે તો તમે તમારા આજુબાજુના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ કરી શકો છો. આ ઉપરાંત જો તમને શંકા જણાય કે સામે આવનાર કિન્નર નકલી છે તો તમે તેની ફરિયાદ વાસ્તવિક કિન્નર સમુદાયને પણ કરી શકો છો કે જે લોકો તેની સાથે કાર્યવાહી કરશે. અને આવી જ રીતે જો આપણે પણ નકલી કિન્નરોને પકડી પાડીશું તો વાસ્તવિક કિન્નરોનો સાચો દરજ્જો સમાજની અંદર જળવાઈ રહેશે. તો દોસ્તો, આ હતી ભારતમાં બની રહેલા નકલી કિન્નરોની વાતો. હવે દોસ્તો, આ નકલી કિન્નરો વિશે તમારું શું કહેવું છે અને તમારી ક્યારે પણ મુલાકાત આવા નકલી કિન્નર સાથે થઈ છે કે નહીં તે પણ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આશા રાખીએ છીએ કે દોસ્તો, વિડીયો તમને ગમ્યો હશે અને તમને કંઈક નવું જાણવા મળ્યું હશે. અને દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો જરૂરથી તેને લાઇક કરજો અને તમારા દરેક ગ્રુપ જેવા કે વોટ્સઅપ ગ્રુપ, ઇન્સ્ટાગ્રામ ગ્રુપ અને ફેસબુક ગ્રુપમાં જરૂરથી તેને શેર કરજો. અને દોસ્તો, આવા જ બીજા ઇન્ટરેસ્ટિંગ અને નોલેજેબલ વિડીયોને જોવા માટે જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને સાથે બાજુમાં રહેલું ઘંટડી બટન દબાવી દો. તો બસ મિત્રો, આજ માટે એટલું જ. હવે મળીશું નવા વિડીયોમાં નવા નોલેજ સાથે, અને ત્યાં સુધી આપ સર્વોને મારા જય હિન્દ, જય ભારત. અને દોસ્તો, તમે તમારો કિંમતી સમય નીકાળી અમારો વિડીયો જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.